આ તો ખાલી વાત છે માં હું જીગર દેવાણી આપ સૌનું સ્વાગત કરું છું. આજનો દિવસ એટલે કે 20મી એપ્રિલ, જેની એક અઠવાડિયાથી લોકો રાહ જોઈ રહ્યા હતા. સ્વાભાવિક છે કે રાજકારણમાં ઉથલપાથલ મચાવનાર છેલ્લો સૌથી મોટો કેસ એટલે કે રાહુલ ગાંધીનો માનહાનિનો કેસ. જી હા, સુરત સેશન્સ કોર્ટે અરજી ફગાવતા રાહુલની 2 વર્ષની સજા યથાવત રહેશે અને હવે તેઓ હાઈકોર્ટમાં અપીલ કરશે. રાહુલ ગાંધી માનહાનિ કેસમાં આજે ચુકાદો આવ્યો. રાહુલ ગાંધી દ્વારા મોદી અટકને લઈને જે નિવેદન આપવામાં આવ્યું હતું એની સામે સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા માનહાનિનો કેસ કરાયો હતો. આ કેસમાં રાહુલ ગાંધીને સુરત કોર્ટે 2 વર્ષની સજા ફટકારી હતી, તેમજ તેમનું સંસદ પદ પણ રદ કરી દેવામાં આવ્યું. રાહુલ ગાંધી દ્વારા કોર્ટે જે સજા ફટકારી છે એને મોકૂફ રાખવા માટે અપીલ કરાઈ હતી. એ અપીલમાં આજે ચુકાદો આવ્યો છે. એડિશનલ સેશન્સ કોર્ટના જજે કહ્યું હતું કે સ્ટે ઓફ કન્વિક્શનની અપીલ ડિસમિસ. જ્યારે બચાવ પક્ષના વકીલે કહ્યું હતું કે હવે અમે હાઈકોર્ટમાં જઈશું. ન્યાય માટે આવ્યા હતા અને ન્યાય મળ્યો તેવી વાત પૂર્ણેશ મોદીએ કરી. રાહુલ ગાંધીની અરજી કોર્ટે ફગાવ્યા બાદ પૂર્ણેશ મોદીએ આ બાબતે નિવેદન આપતા જણાવ્યું હતું કે સામાજિક અપમાનના કારણે અમે કોર્ટમાં આવ્યા હતા. આ કેસને અમે મેરિટ પર લડ્યા છીએ. અમે કોર્ટમાં ન્યાય માટે આવ્યા હતા અને અમને ન્યાય મળ્યો છે. આ બાબતે સામેવાળો પક્ષ કાયદેસરની કાર્યવાહી કરી શકે છે. સબજ્યુડિશરી મેટર હોવાથી વધુ કહી શકાય નહીં તેવું પણ તેમણે કહ્યું. નૈષધ દેસાઈ જે જામીનદાર હતા તેમની સાથે ઇન્ડિયા ન્યૂઝે ખાસ વાતચીત કરી. તેમણે કહ્યું કે આવતીકાલે હાઈકોર્ટમાં જઈશું. ચુકાદા બાદ રાહુલ ગાંધીના જામીનદાર અને કોંગ્રેસ નેતા નૈષધ દેસાઈએ પોતાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે સજા સામે મનાઈ હુકમ મળવાની અમને આશા હતી. સેશન્સ કોર્ટના ઓર્ડરમાં કોઈ કારણ આપવામાં નથી આવ્યું. ચુકાદાને લઈ અમે આવતીકાલે હાઈકોર્ટમાં જઈશું. શબ્દની ડિફરમન્સી ના હોઈ શકે અને ટીકા માત્ર વડાપ્રધાન પર જ કરવામાં આવી હતી, સમાજ પર નહીં. અને બદનક્ષી પુરવાર થાય તો શબ્દની બદનક્ષીમાં 2 વર્ષની સજા અત્યાર સુધી ક્યારે થઈ નથી. નીચલી કોર્ટથી ભલે રાહત ન મળી હોય, પરંતુ હાઈકોર્ટમાંથી અમને ન્યાય મળશે તેવી આશા છે તેવું કહ્યું. વધુમાં ઉમેર્યું હતું કે ફાઇનલ ચુકાદો ન આવે ત્યાં સુધી રાહુલને જામીન મુક્ત કરાયા છે. આમ બંને પક્ષની દલીલ પૂર્ણ થઈ, પણ રાહુલ ગાંધી આજે ફરી એકવાર બેકફૂટ પર આવતા જોવા મળ્યા.
हमारे साथ नैषध भाई देसाई जुड़ चुके हैं, जो जामीनदार रहे थे rahul gandhi के। नैषध भाई, बताइए कि जिस प्रकार से आपको कुछ देर पहले जो उम्मीद थी और अभी जो परिणाम सामने आया, क्या कहेंगे?
हमें बहुत उम्मीद थी कि हमें कन्विक्शन पे स्टे ऑर्डर मिलेगा, पर ऑनरेबल कोर्ट ने नहीं दिया। दो शब्द ऑनरेबल कोर्ट ने कहा कि स्टे एप्लीकेशन is rejected, बाकी रीजन फाइंडिंग वो शाम तक देंगे।
क्या आर्ग्यूमेंट आज सुबह रखी गई थी?
आर्ग्यूमेंट तो आज जज ने किसी की सुनी नहीं थी, किसी ने कोई आर्ग्यू नहीं की थी। आर्ग्यूमेंट उस दिन थी, पूरा दिन आर्ग्यूमेंट थी और सारे सुप्रीम कोर्ट के जजमेंट नैरेट किए गए थे कि भाई वर्ल्ड में अगर कोई ऐसी पनिशमेंट वर्ड डिफॉर्मेशन शब्द का बदनक्शी पे है तो बताइए, लेकिन अभी तक तो किसी ने नहीं बताया। ये वर्ल्ड का एक डेमोक्रेसी का यूनिक केस है यहाँ पे।
लेकिन आप जो सुबह बता रहे थे कि 99.99% उम्मीद थी, लेकिन
यस, हमें है उम्मीद। अभी हाईकोर्ट में भी हमें वही उम्मीद है। कल हम हाईकोर्ट जाएंगे। आज हमें नहीं स्टे ग्रांट किया, अफसोस की बात है डेमोक्रेसी के लिए और इंडिपेंडेंट जुडिशरी के लिए और जस्टिस के लिए। डेमोक्रेसी सर्वाइव नहीं रहेगी। स्पीकर को ऑनरेबल कोर्ट स्पीकर जजमेंट को एंडोर्स करे।
अगर हाईकोर्ट में अगर जाने की आप बात कर रहे हो तो हाईकोर्ट में किस मुद्दे पे वो आर्ग्यूमेंट हो जाएगी, उस वहां पे क्या मुद्दे रजू किए जाएंगे?
जो सुप्रीम कोर्ट के जजमेंट हमने यहाँ पेश किए वही सुप्रीम कोर्ट के जजमेंट हम ऑनरेबल हाई कोर्ट में पेश करेंगे कि भाई आज हमें कोई आज तक इस इंडिया छोड़ो वर्ल्ड में कोई तो हमें दिखाइए जजमेंट कि एक शब्द पर बदनक्सी पर 2 साल कन्विक्शन हुआ हो, कोई तो दिखाए हमें। ये तो वर्ल्ड हिस्ट्री डेमोक्रेसी में सबसे पहला ऑर्डर है ये वर्ड डिफॉर्मेशन पे। ये तो ऑनरेबल मोदी जी राहुल जी को न तो जेल में भेजना चाहते हैं न पार्लियामेंट में बैठने देना चाहते हैं। This is honourable Modi ji.
लेकिन ये मोदी जी थोड़ी डिसाइड कर रही है, तो कानून कोर्ट डिसाइड करेगी ना।
तो पहले स्पीकर ने डिसाइड किसके कहने से किया? ऑनरेबल मोदी जी के कहने से स्पीकर ने डिसाइड किया, राहुल जी को डिसमिस किया। 12 घंटे में कोई डिसमिस करता है? जज का कोई ऑर्डर इंप्लीमेंट हुआ है? आप हमें बताइए, चारे जज की ऑर्डर 12 घंटे में इंप्लीमेंट हुआ हो तो।
તો ચોક્કસથી જે પ્રકારે આખી આ ઘટના આજની હતી અને તરત જ જે ચુકાદો આવી ગયો, જેમાં સ્પષ્ટ રીતે એવું જોવામાં આવ્યું કે ક્યાંક કોંગ્રેસને પૂરેપૂરી આશા અપેક્ષા હતી કે તે લોકો તરફી આ ચુકાદો આવી શકે છે, પણ બીજી બાજુ પૂર્ણેશ મોદીએ ન્યાય મળ્યો હોવાની પણ વાત કરી છે અને ખાસ કરીને તેમણે કીધું છે કે કોર્ટે કોર્ટની રીતે જે પ્રોસેસ કરી છે તે સ્વીકાર્યપાત્ર છે. સ્વાભાવિક રીતે એક એડવોકેટનું પણ એ કહેવું હતું. એડવોકેટનું શું કહેવું હતું આખી આ ઘટનાને લઈને, આ પ્રોસેસને લઈને, ચાલો જોઈએ.
Up to the court. हमने हमारी ड्यूटी कर दी है। We completed our job, argued the matter, and now it is for the honourable court to decide.
Sir, Congress stay के लिए मांग कर रही है।
पता नहीं है, पता नहीं है।
सर, आज उम्मीद क्या है?
Let's see.
क्योंकि डेट जिस तरह से आगे बढ़ रही है, मामला और पेचीदा होता जा रहा है।
नहीं, कोई आगे कहाँ डेट बढ़ी है, वो तो argument हो चुकी है।
No, today is there for order only.
Argument is done. Today it is for the judgment.
Sir,
Rest of the thing after the judgment is there. Sorry, it is
Let it
what is the expectation from the court today? आज और जिस तरह से पॉलिटिकल वॉर वर्ड्स हो रहा है।
Court has nothing to do with any political issue. They are concerned with the evidence and with the interest of justice. That's all. We are not concerned.
Let it be for 1 hour. Let it be for 1 hour.
Let there be order.
Let be.
Let there be order. Thank you. કઈ નહીં શકાશે, કઈ નહીં શકાશે. કોર્ટના બોર્ડ પ્રમાણે જજ જજમેન્ટ ડિલિવર કરશે, પછી જોઈએ શું થશે તે, બરાબર ને? Thank you. ઉમ્મીદ court, we have completed our argument. Today it is for the delivery of the judgment. That's all.
जिस तरीके से कोर्ट के ऑब्जर्वेशंस रहे आप लोगों के उस समय में,
नहीं, वो तो जो आर्ग्यूमेंट है वो दोनों ओर से आर्ग्यूमेंट हुई है, डिटेल में आर्ग्यूमेंट हुई है, तो आज जजमेंट पे मैं उतना ही कह सकता हूँ।
कितने बजे तक?
वो तो कोर्ट का बोर्ड देखते हैं, कोर्ट का कब बोर्ड है, क्या बोर्ड है, उसके बाद ही पता चलेगा।
Court में जा रहे हैं जब मालूम पड़ेगा। प्लीज, कोर्ट में जा रहे हैं जब मालूम पड़ेगा।
Before that it is difficult to say. वो तो हर एक जज अपना बोर्ड एडजस्ट करेंगे ना, जज साहब है वो अपना बोर्ड जो है जैसे ही होगा उस हिसाब से वो डिलीवर करेंगे।
आप अपने आर्गुमेंट से क्या संतुष्ट हैं कि आपके पक्ष में फैसला आएगा जिस तरीके की?
I am fully satisfied with my arguments, no doubt about it, and rest of the thing is up to the court.
છે પછી આવશું નીચે હાલ.
હા, અમે અમારી આર્ગ્યુમેન્ટ પૂરી કરી દીધી છે. હવે કોર્ટ ઉપર છે, કોર્ટ આજે જજમેન્ટ આપશે પછી તમને કાંઈ પણ કહી શકાય.
जरूर जाएंगे।
શું આગળનો રસ્તો શું છે હવે?
आगे का रास्ता बंद नहीं है, कोर्ट का रास्ता बहुत लंबा है।
હસમુખભાઈ, કયો રસ્તો બાકી છે ને કઈ રીતે હવે આગળની રણનીતિ?
અરે, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે ને ન્યાય માટે જ જશું. આગળની રણનીતિ તો અમે અમારા જે લોયર છે એને મળીને કરશે.
તો આપણે જણાવી દઈએ કે બંને પક્ષ જે દલીલો હતી તે પૂર્ણ થઈ ચૂકી છે. સજા મોકૂફ રાખવા માટે જે અપીલ કરવામાં આવી હતી એની સુનાવણી થાય એ પહેલા ફરિયાદી પક્ષ દ્વારા વાંધા અપીલ રજૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ બંને પક્ષો દ્વારા દલીલો કરવામાં આવી હતી. દલીલ પૂર્ણ થયા બાદ કોર્ટ દ્વારા 20મી તારીખે ચુકાદો આપવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. દિલ્હીની કોઈ લીગલ ટીમ કે નેતા આવવાના નથી અને માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને દોષિત ઠેરવ્યા બાદ તેમની દિલ્હીની લીગલ ટીમ કામે લાગી હતી, તેમજ કેન્દ્રીય નેતાઓથી લઈને પ્રદેશના નેતાઓ પણ હાજર રહ્યા હતા.
આજે ચુકાદો જે આવ્યો છે તેમાં દિલ્હીની કોઈ લીગલ ટીમ કે પ્રદેશના કોઈ પણ મોટા નેતા હાજર રહ્યા ન હતા. હવે અપીલમાં કયા કયા મુદ્દા રજૂ કરાયા તેના વિશે પણ ચર્ચા કરીશું, પરંતુ એ પહેલાં મારે જાણવું છે, સમજવું છે કે આપ આ કેસને એક સામાન્ય માણસ તરીકે કઈ રીતે જુઓ છો? શું ખરેખર આ એક મોટું એક્ઝામ્પલ છે, આ એક ઉદાહરણ છે કે કોઈ પણ મોટો નેતા કે કોઈ પણ મોટી પાર્ટી તેને બક્ષવામાં નહીં આવે? કોઈ પણ મોટો નેતા કે પાર્ટી જાહેર મંચ ઉપરથી કોઈ પણ એવા પ્રકારનું નિવેદન નહીં કરી શકે કે જે સ્વીકાર્યપાત્ર ન હોય? કે પછી આખી આ ઘટનાની વાત કરવામાં આવે તો તમે આને એક પોલિટિકલ વેમાં પણ જોઈ રહ્યા છો? આમ તો આ કાયદાનું કામ છે, કોર્ટનો હુકમ છે, આમાં કોઈ પક્ષે પક્ષનું નુકસાન નથી કર્યું, પરંતુ કોંગ્રેસ જે રીતે રિપ્રેઝેન્ટ કરી છે મુદ્દાને એમાં સ્પષ્ટ રીતે એવું લાગ્યું છે કે તેઓ કોઈ પણ નિશાન સાધતા હોય તેવું લાગે છે. હવે તમારું એક સામાન્ય માણસ તરીકે આખી આ ઘટનાને, આખા વિવાદને, આ વિવાદમાં મળતી પ્રતિક્રિયાને અને જે મુદ્દા પર આ બંને બાજુ કેસ લડાઈ રહ્યો છે તે મુદ્દાને આપ એક ઓડિયન્સ તરીકે, આપ ગુજરાતની જનતા તરીકે શું વિચારો છો? જણાવો મને. આ તો ખાલી વાત છે માં. તો આજે અત્યારે આ કેસને લઈને વાત કર્યો છું, રાહુલ ગાંધીની મુશ્કેલીમાં જે વધારો થયો છે, જે ઝટકો લાગ્યો છે, ત્યારે હું તમને બતાવી દઉં કે અપીલમાં કયા કયા મુદ્દાને પહેલાં તો રજૂ કરવામાં આવ્યા હતા. તો રાહુલ ગાંધી અપીલમાં એવું કહ્યું હતું કે એકમાત્ર વાક્ય બધા ચોરોની સરનેમ મોદી કેમ હોય છે એના પર સજા કરી છે.
એ વધુ પડતી અને આકરી છે. એટલું જ નહીં, પણ એ માટે સજા જ ખોટી કરી છે. મોદી નામે કોઈ સમાજ નથી અને બદનક્ષી થઈ હોય એવું નીચલી કોર્ટે ઠેરવ્યું નથી. પણ મોદી અટકધારી હોવાથી પૂર્ણેશ મોદીને ફરિયાદ કરવાનો અધિકાર છે એવું ઠરાવેલું છે. પરંતુ તેમના જ કહેવા પ્રમાણે દેશમાં 13 કરોડ મોદી છે. ભાષણમાં માત્ર નરેન્દ્ર મોદી, લલિત મોદી અને નીરવ મોદીના સંદર્ભમાં જણાવ્યું હતું. અન્ય મોદીની બદનક્ષી કરવાનો ઈરાદો ન હતો. મોદી અટકધારીઓનું કોઈ ગ્રુપ નથી. મોદી અટક ફક્ત ઓબીસીમાં આવે છે એવું પણ નથી. પૂર્ણેશ મોદી એક ચોક્કસ નાના ગ્રુપના સભ્ય હોવા જોઈએ. તેઓ પોતે કહે છે કે મોદીઓ 13 કરોડ છે, ત્યારે એ નાનું અને ચોક્કસ ગ્રુપ કહેવાય નહીં અને તેથી તેવા કોઈ કહેવાતા ગ્રુપના સભ્ય તરીકે પૂર્ણેશ મોદીને ફરિયાદ કરવાનો કોઈ અધિકાર ન હોવાની વાત કરી હતી. હવે સમજો, આ ત્રણેય અરજીમાં શું માંગણી હતી અને કોર્ટે શું નિર્ણય લીધો. મુખ્ય અરજીની જો વાત કરું તો નીચલી અદાલતના નિર્ણયને પડકારવામાં આવ્યો. એની સુનાવણી 3 મેના રોજ થશે. આ બાજુ પ્રથમ અરજીની જો હું વાત કરું તો એકમાં સજા પર સ્ટે માંગવામાં આવ્યો હતો અને એને સ્વીકારીને કોર્ટે રાહુલને વચગાળાના જામીન આપ્યા અને કોર્ટે કહ્યું હતું કે આ અરજી પર નિર્ણય ન આવે ત્યાં સુધી આ જામીન રહેશે. અને આગળ વાત કરું એ પહેલા અલકાબેન આપણી સાથે જોડાયા છે. અલકાબેન, ક્યાંથી વાત કરો છો આપ? હલો.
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 હા અલકાબેન, ક્યાંથી વાત કરો છો આપ?
હું પાલઘરથી વાત કરું છું, મુંબઈ, મહારાષ્ટ્ર.
અલકાબેન, જણાવશો રાહુલ ગાંધીને જે પડકાર આપવામાં આવ્યો અને આખી આ ઘટનાની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે rahul gandhi ફરી એકવાર બેકફૂટ પર જોવા મળ્યા છે અને કોર્ટે ક્યાંક કહી શકાય કે તેમની અરજીને માન્ય નથી રાખીને હવે હાઈકોર્ટ જ માત્ર તેમના માટે રસ્તો છે.
પાલઘરથી વાત કરું છું, મુંબઈ.
પહેલા તો આખી આ ઘટનાને આપ કેવી રીતે જુઓ છો?
હું એ કહું છું કે આ એક ઉદાહરણ છે કે પણ કોઈ કોઈ પણ વિશે આવી રીતે વાત કરી શકે નહીં, એટલે આ એક ઉદાહરણ પૂરું પાડશે.
બિલકુલ, એટલે તમને લાગે છે કે અત્યારે જે રીતે આ કેસ આગળ વધી રહ્યો છે, જે રીતે આખા કેસની ઘટનાક્રમ તમે જોઈ સ્ટેપ બાય સ્ટેપ અને હવે હાઈકોર્ટ માત્ર રસ્તો બચ્યો છે, તો અહીંયા ક્યાંક તમે વાત કરી એ પ્રકારે એક મોટું ઉદાહરણ અહીંયા આપવામાં આવ્યું છે કે કોઈ પણ નેતા કે કોઈ પણ મોટી પાર્ટી માટે જાહેર મંચ પર કોઈ પણ શબ્દો બોલવા ઉચ્ચારવા યોગ્ય નહીં રહે.
હલો
હા, બરાબર છે તમે કીધું એ. કોઈ ગમે એવો મોટો હશે ને નેતા, તો પણ એ કોઈ વિશે આવી રીતે બોલી શકશે જ નહીં, અને બોલશે તો એના ઉપર આ થવું જ જોઈએ.
અલકાબેન, મારો અવાજ આવી રહ્યો છે આપને?
અને હું તો એવું કઉ છું કે કોઈ પણ આવી રીતે બોલશે તો એને સજા થવી જોઈએ.
ક્યાંક એ લોકોનો આર્ગ્યુમેન્ટ હતી કોંગ્રેસની લીગલ ટીમની કે જે મુદ્દા પર 2 વર્ષની સજા ફટકારવામાં આવી છે એ આજ સુધી રેકોર્ડ છે, એટલી ગંભીર ઘટના ન હોવાની પણ વાત કરી રહ્યા છે. મોદી આખા સમાજની પણ ડેડિકેટલી કોઈ એક વ્યક્તિ પર વાત કરી રહ્યા છે. શું કહેશો તેમની આર્ગ્યુમેન્ટને લઈને?
હા, જે કીધું ને કોર્ટે બરાબર છે, 100% બરાબર છે.
હલો,
હવે એ જે વિપક્ષ વાળા છે એ લોકોને તો એવું જ લાગવાનું કે આ બધું આવી રીતે છે કે આ છે કે એ કરી રહ્યા છે, મોદીજી કરી રહ્યા છે, પણ એવું નથી. જે કાયદો જે છે અને એમાં ફેરફાર પણ કરવા પડે તો કરવાના. કોઈ ગમે એટલા મોટા માથા પણ હોય તો એનાથી પણ એ ડરવાની જરૂર, તો એ લોકો ગમે એમ બોલી જાય, એ ચાલે જ નહીં.
ટૂંકમાં અલકાબેન, તમારે અમારી સાથે જોડાવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અલકાબેનનું સ્પષ્ટ માનવું છે કે કોઈ પણ રીતે અહીંયા સાંખી ન લેવાય, ચલાવી ન લેવાય, એક મોટું ઉદાહરણ અહીંયા ઊભું કરવું જરૂરી છે. હવે જો હું સ્ટેપ બાય સ્ટેપ અરજીઓની વાત કરતો હતો તો બીજી અરજીની વાત કરું તો આમાં દોષિત ઠેરાવવા પર સ્ટે માંગવામાં આવ્યો. એના પર કોર્ટે કહ્યું કે બીજી બાજુ સાંભળ્યા વિના કોઈ આદેશ આપી શકાય નહીં અને આ અંગે આજે સુનાવણી હાથ ધરવામાં આવી. રાહુલની સજા બાદના 3 ઘટનાક્રમની વાત કરું તો 23 માર્ચ માનહાનિ કેસમાં દોષિત થયા. સુરત કોર્ટે 23મી માર્ચે રાહુલને 2 વર્ષની કેદની સજા ફટકારી, જો કે 27 મિનિટ બાદ તેને જામીન મળી ગયા. 2019માં તેમણે કર્ણાટકની વિધાનસભામાં મોદી સરનેમ અંગે નિવેદન આપ્યું અને આ પછી ગુજરાત ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધી વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો.
ઘટનાક્રમની વાત કરીએ, એમાં 23 માર્ચની વાત આવી ગઈ. 24 માર્ચે આપને સૌને ખ્યાલ છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું સભ્યપદ, સાંસદ સભ્યપદ 24 માર્ચે બપોરે 2:30 વાગે રદ કરવામાં આવ્યું અને સુપ્રીમ કોર્ટે 2013ના એક નિર્ણયમાં કહ્યું હતું કે જો કોઈ સાંસદ અથવા ધારાસભ્ય નીચલી કોર્ટમાં દોષિત સાબિત થાય છે તો તેને સંસદ અથવા વિધાનસભાના સભ્યપદ માટે ગેરલાયક ઠેરવવામાં આવશે. આ બાજુ 27 માર્ચે બંગલો ખાલી કરાવવાની નોટિસ પણ આપવામાં આવી. 27 માર્ચે લોકસભા હાઉસિંગ કમિટીએ રાહુલને બંગલો ખાલી કરવા નોટિસ મોકલી અને સમિતિએ તેમને 22 એપ્રિલ સુધીમાં 12 તુગલક રોડ ખાતેનું સત્તાવાર નિવાસસ્થાન ખાલી કરવા જણાવ્યું. રાહુલે બંગલો ખાલી કર્યો હતો અને નિવાસસ્થાનમાં રહેવાનું નક્કી કર્યું અને તેમનો સામાન પણ સ્થળાંતર થયો હોવાની વાત કરી છે. આમ કહી શકાય કે મુશ્કેલીઓ એક બાદ એક વધી રહી છે, પરંતુ રાહુલ ગાંધી શું ખરેખર મુશ્કેલીઓને પહોંચી વળશે? શું વાસ્તવમાં હાઈકોર્ટમાં જશે? હાઈકોર્ટમાં તો જશે જ જશે, તો શું હાઈકોર્ટમાં તેમને જોઈતો ન્યાય મળશે કે કેમ? આ એક મોટો સવાલ છે, કારણ કે હવે એમની પાસે સમય ઓછો છે, પડકારો વધારે છે અને લડાઈ લડવા માટે જો સાંસદ સભ્ય પર જતું રહે તો એ મેદાન પર નથી. ત્યારે જોવાનું રહેશે કે આગળના સમયમાં શું અને કેવી રીતે કોંગ્રેસ અને કોંગ્રેસની લીગલ ટીમ રાહુલ ગાંધીને મદદરૂપ થાય છે અને તેમને બેકફૂટ પરથી ફ્રન્ટફૂટ પર લાવી તેમને બચાવવામાં સફળ થાય છે. આ તો ખાલી વાત છે, બસ અત્યારે આટલું જ. નમસ્કાર.